આજે માતાજીના ચાર દાડા થઈ ગયા. જો જો તમે જો તો ખરી, આમ થોડા દાડા છે, 10 દાડા પૂરા થઈ જશે માતાજીના. તો જલ્દી જલ્દી મારે તો આરતી જ કરી દેવી પડશે. આ તો ચેમ કોઈ બાજુવાળા આયા નહીં હજુ સુધી? લાઈન આવે તો હું આરતી એવું કરી દઉં, એ તો આવીને તેમાં દર્શન કરી લેશે. હે માં, ભૂલ ચૂક થઈ જાય તો માફ કરી દેજો માં. જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં, જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. હે માં, મારા દુઃખના ડુંગરાસમાં તું હેમ કેમ પાર પાડજે, સદાય સુખી રાખજે મારી વાતણ. હે માં, તને બેહાડા તે મારી માં, મારી ઘરની તે દુઃખ દૂર કર અને સદાય સુખી રાખજે મારી માં. ભૂલ ચૂક થઈ જાય તો માફ કરી દેજે માં. હા, હું આ રિક્ષાવાળા જો કે આટલે મેકીને જતા રોડ પર તમે ઘરમાં સુધી મેલવા ના આવો નખો ત્યાં. એક તમારો છોકરો જેવો મોદો છે બાપડાને તેમાં ઉપાડી લઈને જવાનો.
માં માં હેડાતું નહીં.
હા બસ બેટા, ઉપાડી લઈ જાય મારા દીકરા તું રે.
લે રા હો બેટા, રા.
માં વોમિટ થાય છે માં.
ના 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 ના, આ ઘેર લઈ બેટા, ઘેર.
આ રિક્ષા વાળો ઘેર આવ્યો હોત તો સારું હતું.
માં મુવા નહીં આવતા તો શું કરીએ? રાગ રાગ બેટા, રાગ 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 રાગ. આવી ગયું ઘર બેટા. હા, હાલત છે તને પાણી પાઉં, દવા આલું. હા, હાલત મટી જાય મારે.
પેલો બહાર જ ખાટલો જાય ને બારું લાવીએ.
લે હરખી તો પકડજે, પેલા હરખી તો પકડ, પડી ના જાય.
હા, આ ઉલટી બુલટી જાય ને ઘડી ઘડી બહાર ના નીકળવું પડે.
આ ખાટો ઢાળો,
વાયરો ઢાળો કે.
એ તો વાય જાય છે એટલે તારે ઘડી ઘડી બહાર ના નીકળવું પડે બધા.
આ વાયરા ટાળતી
હા
હો,
ના કઈ મારા છોકરાને ચોથી આવું દુઃખ આવ્યું.
હા
તું પાણી પર જાય ને દવા લેતા હતા.
હા
એ હા,
હા હા
હું બધા આમાં આરામ જેવું નહીં થયું? હા,
હા હા હા
હું શું કરું હું અહીંયા?
હા હા
બધા પેલી આપણે દવા તો ના આલી છે ને ખાધા પહેલા ની
હમ
લેજે લે, પકડજે લે.
એ દવા ગળી પછી
હા હા
તારે પૂછે પેટે ગોળી વાળવાની કીધી ડોક્ટરે?
હવે ભૂસા પેટે બાટલી એ પીવા કીધી છે ને, આ ગોળીઓ કીધી. લે બેટા પકડ, ગળા કે ગળાઈ દઉં?
બધા બેટા
હા
શાંતિ શાંતિ કર.
હા.
લે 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 લે, પાણી થોડું પી લે, પાણી થોડું પી લે, પાણી થોડું પી લે.
પાણી પી લે, પાણી પી લે.
રાગ રાગીનું કરો.
હા, એટલા ઉલટી ના થાય ને એટલા માટે જ બહાર રાખે છે. થાય તો આપણે ફટ દઈને લઈ જતા થાવ ને. એટલે લે બધું મજા. સારું. હા, કોણ બેટા? ડોશી, હું આવું તારે ગોમમાં બધે.
હા. ના, હોભળો મારી વાત.
હા.
મેં કહું છું, સવારમાં માતાજી મેં આરતી કરી હતી ને, તે તમારે જીવ ઓછું છે, તે ગામમાં જો ના જી લેતા હોય, પ્રસાદી લેતા આવજો.
હા,
પ્રસાદ કરવા તેમાં કેળો નહીં, તે કેળો લેતા આવજો.
અને ઘી લાયા તો પટી ગયું.
તે પતી ગયું.
પણ ડોશી, હાલ તો પૈસા નહીં ના પાછું બધું તું યા ઘીન બી બધું શું લાવવાનું મને કીધું.
તો કઈ લેતા આવજો તેમાં માતાજીને કરે.
પણ મારા પાસે હમુરદા પૈસા નહીં. એક બાજુ ઘર ચલાવવાનું, એક બાજુ છોકરો બીમાર પડ્યો છે ને હાલ પાછું કોઈ આવક જેવું નહીં. હું શું કરું કે?
ગમે તે કોક કરજો, તમે લેતા આવજો. જી તો લેતા આવજો, ના હોય તો પ્રસાદ ના લાવ કોઈ નહીં, હું ભૂસે રહી, પણ તેમાં પ્રસાદ માટે થોડો કેળો બે જો લાવજો. તો
પણ એક કામ કર, આજનો દાડો માતાજીને અગરબત્તી કરીને ચલવી લે તો ચાલે, એવું કોઈ ના હોય.
પણ જે જોઈતું તો જુઓ ને.
પણ મારા પાસે તો પૈસા નહીં, હું શું કરું કે?
હા, રેડો કોક કરીએ. હા.
ભલે, હું જઉં છું.
એ હા, અને તાર લેતા આવજો તમારી રીતે ગામમાં જો તો. હા, અને જલ્દી આવજો.
હા રે. હા.
એ હારું.
બાપા,
બોલો બેટા.
હું ઇન્ટરવ્યુ આલવા જઉં છું,
એ જો ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ પેલું આપણો કપાસમાં ખાતર નાખવાનું છે, ના નખી દો કર્યું.
પણ મારે અત્યારે ઇન્ટરવ્યુ આલવા જવાનું છે. શું અત્યારે ખાતર નાખવા જઉં બાપા?
તમે તો મહિના ને મહિને ઇન્ટરવ્યુ આલો છો
હવે ઇન્ટરવ્યુ તો આવા તો આલવું જ પડે કે,
અને કોઈ નોકરો લઈને આવતા નહીં. તમે તો જઈને શું કરો છો કોઈ ખબર પડતી નહીં.
પણ આમાં આવે તો આવે, કીધું મેળ આવી જાય તો આપણું આખું ઘર સુખી થાય, નકર પછી ખેતી તો છે એ તો ખબર છે.
આમ તો ના મેળાવો તો મને ટેકો કરાવો હેતરમાં, તો બધું કોમ થાય મારે.
ના ના, પણ આ તો હાલ ટાઈમ છે તે હું વળી કીધું ઇન્ટરવ્યુ આલતા આવું એમ. આમ ખાતર તમે ખાલી આજ નાખી દો ને, હું જતા આવું બાપા.
હારે બેટા, જતા હોય જણાનું હું કહું છું, આ તારા માં કે આજ તો કેળો નહીં લેતા હોય દશામાં હોજ આરતીમાં.
હા, એવું છે એમ?
ઓ હા કર્યા કે હું રોજ કરવાના
એટલે કેળો એકલો કે સફરજન કે કોઈ લાવવું છે?
તે સફરજન નહીં લેતા હોય તે હવારે સફરજન કરજો, હોજે કેળો કરજો.
હા તો હું ઇન્ટરવ્યુ આલીને વળતર લેતા આવ્યો, બરાબર?
હા એ
હા,
આ ચાર દાડે ચાર દાડે ઇન્ટરવ્યુ કોઈ દાદર જ મારતા નહીં, પણ શું કરું છું ભણવામાં? આમ હું કરીને આવું આજ જાય છે, કોઈ નોકરી લઈને આવ્યા નહીં એક વખત.
આજ તો એવા ખુશીના સમાચાર છે ને કે ઘેર જઈને બાપાને કહે ને એટલે બાપા કે અરે વાહ બેટા, હું કર્યું છે તો. અને જઈને કહ્યું કે મારા આગળ બે જણ હતા પણ બેહોન ના લાગે ને મારો નંબર લાગી ગયો અને 45,000 સ્ટાર્ટિંગ પગાર છે. આજ તો હરખના સમાચાર છે ને બાપાને જઈને એટલું હરખથી કહે ને બાપો રૂમઝૂમ થઈ જાય. નાના કે છોકરાએ કરી બતાવ્યું. આજ સુધી કે કેટલો ઇન્ટરવ્યુ આલ્યો, કેટલો ઇન્ટરવ્યુ આલ્યો, પણ આજે પાસ થઈને આવ્યો છે. હા, હવે બાપાને જઈને કહ્યો કે બાપા હું તો પાસ થઈ ગયો. બાપો તો ખુશ ખુશ. બાપા,
હા બેટા, આવ્યો?
ઓવા
પૈસા લાવ્યો?
આ પ્રસાદ તો લઈને આવ્યા બાપા.
બરોબર.
બેહો
બોલ બેટા.
બેહો, વાત કરવી તમને.
બોલો બોલો.
આજ ઇન્ટરવ્યુ આલવા જતો ને
ઓહો,
એમાં હું પાસ થઈ ગયો.
હા થઈ બેટા, શાબાશ શાબાશ.
તાણ તાણ બાપા, અને જબરજસ્ત રીતે પાસ થયો એમ.
જો બેટા, એક તને વાત કહું, આ તો તને અમે પહેલા કીધું નતું.
હા હા,
આ દર વારની જેમ કરે ને દશામાન વર્તનમાં લે છે ને, એ આ વર્ષે એને મોનતા મોની હતી, એવી મન્નત માગી હતી કે ખરા ને આ મારો છોકરો ઇન્ટરવ્યુ આલી આલી પાછો આવે તો સોય નંબર આવતો નહીં માં, ત્યાં વખત તું લાજ રાખજે ને મારા છોકરાને પાસ કરી દઈએ, એવી મન્નત માગી હતી.
ઓવા ઓવા લીસી ને તો હા શેવી? હા હા,
એટલે આપણે આ બધા કીધું ને કે દશામાન વ્રત લેવાથી શું ફાયદો થાય, પણ આજ મને ખબર પડી કે ફાયદો થયો
એ વાત તો સાચી જ. હું 12 મહિનાથી આલું છું ઇન્ટરવ્યુ તો.
અને આ વખત ફાયદો થયો અને આ મન્નત પૂરી થઈ. ત્યારે માની આ મને વાત કરી હતી, પણ મેં કીધું હાલ છોકરાને કેવું નહીં.
બરાબર. હા, તે હું એક ઇન્ટરવ્યુ આલવા જતો ને એ મારા મોરી બે જણા હતા, પણ પહેલા સિવાય શું થયું તે મને બોલાયો.
તે કમ્પ્લેટ આવી ગયો નંબર.
હા, અને 45,000 રૂપિયા પગાર મહિનાનો.
આ તાર માને જ વાત કરશું ને તો ગોડી ગોડી થઈ જા તાણ.
એવું? એ તો તમે કયો મુદાણ. લ્યો લ્યો, હું હાથ પગ ધોઈ નાખું
હા હેડો મોય હેડો, હાલ તું તૈયાર થઈ જાય, તૈયાર બધું હાથ પગ ધોઈને તૈયાર વાળો.
અને હોજ પેડાઈ કરી દઈએ.
આવો હા, લાવ ઠેલો હું મેલો તમે હાથ પગ.
હું હમણાં લેતા હોય તો. હો ના, હું મેલું બાપા, હું મેલું.
હા.
તો સારું કર્યું, નકર રોપ ના વાજ્યો હોત ને તો બધા કપા હળીએ થઈ જોત. બે દાડા મજૂરના પાછળ ફર્યો, તું 150 150 મજૂરી આલું, પણ તમે મને ઓર કરી આલો, પણ ના આયા. તે મારા આજે જાતે મથવું પડે છે. કશો વાંધો નહીં, જાતે મથી લેવાના બે દાડા. ભાભી
હા પુદરભાઈ, આ તાર લેવા જવું કરું કે પેશન્ટ.
શું અડ્યો તો? એવું છે, છોકરાને હોશ થયું કે નહીં?
હોવા શું હસી છે કે ડૉક્ટરે છૂટી પાડતા શું કરવાનું કયો?
પણ હારી દવા કરાવો ને હવે તો હારા દવાખાને જઈને.
ડૉક્ટર છૂટી પડે તમે શું કરે કે દવાખાને હારા લઈ જતા, મોટા દવાખાનામાં લઈ જતા, પણ શું કરે કયો?
એવું છે,
ડૉક્ટર છૂટી પાસે ને એવું કહે છે વધારે થઈ જશે શરીરમાં, શીખર શું થઈ જશે ખબર નહીં પડતી. બાપ તે છોકરો બહુ તમે ખાટલામાં પડી ગયો, શું કરવાનું કયો?
રિપોર્ટ બિપોર્ટ કઢાયા હતા તે?
કઢાતા રિપોર્ટ મઘા મઘા કઢાતા રિપોર્ટ, પણ શું કરવાનું કે ડૉક્ટર છૂટી પડે છે તો નાત પાડશે કે જે થાય સેવા કર, ખાટલામાં પડે છે મારે તો શું કરવાનું કે ચીકડો
હાલ તમારે તો જબ્બર દુઃખ આવ્યું.
એમ શું કરે કે
કેવું કર્યું હતું નાથોભાઈની ઘેરથી?
કોઈ નહીં રા ઘેર છે. ઓહો,
તે ના હોય તો ખાવાનું ખાઈ શકે નહીં ખાતો, નકર જ્યુસ બૂસ પો.
જ્યુસ જ પીવાનું ડૉક્ટરે કીધું, પણ ચોથી લાવ કે અમે શું કરે કે દવાખાનામાં મારતો રાતમાં ગોડા ગોડા જાતે એમ પરસ શું કરે કે તાણ આ દવાખાના ઘર ને દવાખાના ઘર, અમારા એકલા પર તેમાં જિંદગી તેમાં ઘરનું કરવાનું બધું શું કરે કયો?
એવું છે, બરાબર. પણ દવાખાને જવું પડે કે તો પણ આમ દવાખાને આવ્યું એટલે આલું એ
જે તો છે, પણ શું કરે કયો? આમાં
તમારે તારું જબ્બર દુઃખ આવ્યું છે ને?
શું કરવાનું છે? બાપુદર ભાઈ, તે માતાજી વ્રત તો ઘેર લીધેલું છે, પણ તેમાં શું કરે કયો? આ પૈસા બધું દવાખાનામાં દવા વપરાઈ રહ્યા છે, તે તમારે કોમ પડી છે ભાઈ.
શું કામ પડે છે કયો?
પૈસા થોડા તો આલો ને ઉછીના, 1000 રૂપિયા જેવું આલો.
કેટલા જવું છે? એ દવાખાને જવું છે?
ના, દવાખાનામાં જોઈતા નહીં, પણ માતાજીનું વ્રત એવું લીધું છે ને, તે આ કીધું તારું જીના દીવા ને કોઈ ભરવાના હોય, કોઈ પ્રસાદ એવું લાવવાના, પોસ હજી બાકી છે માતાજીના, તે કીધું કોમ આવ પૈસા, બીજું કોઈ નહીં એટલા.
કશો વાંધો નહીં, તમારા 1000 રૂપિયા જોતા હોય તો હમણાં મોડા આલી જઉં, કારણ કે હું હાલ હેતરમાં છે એટલે પૈસા લાવ્યો નહીં, બરાબર? તો હમણાં મોડા હું આવું ને કલાક પછી તો ઘેર આવીને આલી જાઉં.
આમ પૈસા તમે ચિંતા ના કરતા, તમે મજૂરી આવીને તમારા કપામાં હું વાળી આલે પાછા. હો,
ના ના એવું નહીં, આપણે ભાભી પાછા નહીં આલો ને તો એ ચાલશે. આપણે માતાજીના કોમમાં જ જોઈએ છે કે 1000 રૂપિયામાં હું લોકો કેટલું કેટલું દોન કરે છે, આપણાથી જે સગવડ થઈ એ કશો વાંધો નહીં.
ના ના, પણ તોય આ તો મારા તેમાં ફરજમાં ભૈયા તેમાં ઉછીના લીધેલા છે, તો મારા હાલવા તો પડે ને, એટલા તમે ના કીધું. હો,
ના ના એ તો સાચી વાત છે ને, દશામાનું વરત લીધું તે સારું કર્યું.
ઓહો,
એવો વિશ્વાસ રાખવાનો, માતાજી દયા રાખે કે આપણા ઘરમાં સુખ શાંતિ રાખે ને ના હોય ને તો માતાજીની સેવા સારી કરો તો તમારો છોકરો બીમાર છે ને એ હોશ થઈ જાય હો.
બસ બસ, બીજું કોઈ જતું ને એટલા માટે જ માતાજીનું વ્રત લીધું છે, થઈ જાય.
અને એવું ટેન્શન ના લેવાનું, કોઈક દાડો 5-25 રૂપિયા જોવું ને તો અત્યારે આવવાનું, અડધી રાતે આવવાનું હો.
ઓહો,
આપણું ઘર ખુલ્લું જ છે.
એ હા ભૈયા, એ હા, હા, એ હા ભૈયા.
હમણાં આવું જ મોડા હો. હા સારું કર્યું થોડી ભાભીને વરત લીધું છે, દશામાનું વરત તો સારું, ઘરમાં સુખ શાંતિ હેડ અને વિશ્વાસ રાખવી પણ શ્રદ્ધા રાખવી પડે તો માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે.
અરે ડોશી, ડોશી જલ્દી પાણી પર જાજે.
હા, એ હા, લાવું.
અરે ડોશી જલ્દી લાય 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 લાય.
ઓ બાપરે, મારા છોકરાનું થયું? પાણી પી, પાણી પી બેટા.
જી
પકડી દે, પકડી દે, પાણી પી દે.
પકડજી પકડજી, મોઢું મોઢામાં ગાડી.
હા, પાણી લેજે થોડો પાણી.
ડોશી,
હા, આ તો વધારે થઈ જશે, શું કરશે કે હે માં.
ડોશી વાન તો લોહીની ઉલટી થઈ અને આમાં શું કરશું? આપણા પાસે તો પૈસા નહીં. આ તો કાઠું કામ કર્યું છે ડોશી.
હા, થઈ જાય, માતાજી કરશે એમ. હરખું થોડું ઊંઘાડો ઉપર, થોડું ખેંચો ઉપર, થોડું ખેંચો ઉપર. હે માતાજી, મા દશામાં હાલ કરજે મારા છોકરાનું.
ડોશી હું જઉં ગામમાં, ના હોય તો કોકના પાસેથી વેચવા બેચવા પૈસા ગમે તે કરીને લઈને આવું છું હું.
હા, જલ્દી જો તમે.
હો, અને આનો તું હાથે જો, હું હાલ ગયો ને હાલ આવ્યો.
હા, એ હા, એ હા, તમે જલ્દી હાલ જ આવજો. હા, ગમે તે કરો પણ લઈને આ પૈસા.
હા હા.
હે માં, માં લાજ તું રાખ, માં દશામાં સારું કરજો મારી માળીઓ. હે માં, મારા છોકરાને હાર થતો નહીં મારે માળીઓ, તમે ગમે તે કરો માં. માં મારી લાજ રાખો, મારા છોકરાને સારું કરી દે મા દશામાં. તમારે બે હાથ મારી વાટણ માં મટાડી દે મારા છોકરાને, દવાખાનું મટાડી દે માં, ગમે તે કરો મારા છોકરાને સારું કરી દે માતાજી. માં ભૂલ થઈ તો માફ કરી દેજો મારી માં, દશા મારી સુધારો માં, ભૂલ ચૂક થઈ જાય તો માફ કરી દેજો મારી માં.
અરે રૂડાભાઈ છોકરાનું બાઈક ઘેર પડ્યું બાદશાહનું. એ રૂડોભાઈ ઘેર વાત લેતો જવું થયું છે મારે અમુર વાતો કરવા થઈ બે જણનું કોઈ દેખાતું જ નહીં. રૂડાભાઈ
બોલો બોલો બુધરભાઈ.
શું કરો છો યાર?
હા, હું બેઠો હતો.
એવું છે?
ઓહો, શાંતિ છે.
શું છે કયો? શાંતિ છે ને? બસ.
અને શું હેડે છો તે?
હું પેલા નાથાભાઈ છોકરો નહીં બીમાર?
આપણા નાથોભાઈ પેલા શેલરી છે.
હા રે,
ઓહો, તેવું થયું છે એનું?
એ કોક વધારે બીમાર છે એટલે મને ખબર નથી, પણ હું ખેતરમાં કપાનો ખરવા ગયો હતો કે તે દાડ તે ભાભી થઈને નીકળ્યો હતો, તે મને કીધું હતું ભાઈ કે મારો છોકરો વધારે બીમાર છે અને ભાઈ કોઈક દશામાનું વ્રત લીધું છે, કેમ કે પૈસા નતા કે 1000 રૂપિયા તમે મને આલો, તે મારું જે પ્રસાદી થોડું જીન એવું લાવવું છે, તે હું જઉં છું, તે તમારે આવવું છે બે તને ખબર લેતા આવીએ.
ઓહો, એવું એમ? એટલે હેડો કે હું અહીંયા આવું ખબર લેવા દઉં.
લે હલો તે લે હલો.
અરે હેડો, એટલે મારે ખબર લેવા છે તમારે અંગાથી?
હા એટલે જ તું
આ બુધરભાઈ છોકરાની હાલત તો બહુ ખરાબ લાગે છે,
વાત સાચી સારું શોધાય એવું લાગે છે.
બહુ વધારે બીમારી વધી ગઈ લાગે છે.
હું બોલાવું ભાભી,
બોલો.
એ હા,
શું કરો છો?
કોઈ ના રોટલા બનાવી હતી. આવો બધા ભાઈ, આવો તમે.
એવું છે? શું ના તો ભાઈ છે
ઓહો,
એ બજારમાં જ્યાં છે.
એવું છે?
હા હા,
છોકરો વધારે બીમાર એવું લાગે છે ભાભી.
શું કરે કે કાલ જ ના દવાખાને લઈ જવું પડશે મારે તેવું લાગે.
એવું છે?
એના હોય તો હારા દવાખાને લઈ જાઓ.
લઈ જવા છે કાલે?
એવું છે?
હા હા, આ જોત કરી હાલ તો લોહીની ઉમેદ કરી તાણ વધારે મોદો થઈ જશે, શું કરે કે.
એવું છે? એવું નહીં લાગતું?
ઓવા
આપણે દવા રોજ ખોય ખરા કે એટલે થોડું શરીર ભૂલ.
ઓવા
લ્યો પેલા પૈસા તમે કીધા હતા ને 1000 રૂપિયા, અને બીજા જરૂર હોય ને તો ત્યારે ગભરાયા વગર કહેવાનું હો.
ઓવા,
અને ભાભી, અમે હોય કોઈ બાજુમાં જ રહીએ છીએ તો શા અમને કોઈ દાડો કીધું નહીં.
અમે કહેવાનું જ ભૂલી જઈએ. એવું કરે કે આ દવાખાનામાં મારા છોકરો બહુ મોદો થતો, એ કોઈ યાદ જ નહીં તો પછી ભૂલી જઈએ છીએ.
અને ના હોય ને તો તમે આ વધારો તબિયત ખરાબ છે ને તો તમે ના હોય તો જો હારા દવાખાને લઈ જાઓ. અને ના હોય ને પૈસા તો આ રીતે પૈસા વાળાને એમને પડી મેલજો નહીં. અને પૈસા જોવો ને તો લઈ જાઓ. અને આ નાથોભાઈ ગોડા છે, હા, કોઈ રોજ વચ્ચે નીકળે છે તો કહેવાય ના, શરમમાં માગતા નહીં.
એ સારું,
એ તમારે ના હોય તો કહેવાનું. આજ આવજો કયો.
એ હારો, એ હારો.
અને જેટલા જોવું ખર્ચો એટલો તમે તો મારે ઘેરથી આવીને લઈ જાઓ.
હા, એ હા,
અને જો હારા દવાખાને બતાવો.
એ હારો, એ હા,
શું કીધું? અને આવું શરમમાં ના રહેવાનું. આ તો છોકરો ખોઈ બેહો તમે, એટલે ખબર પડતી નહીં તમારે પૈસામાં પૈસામાં.
એ હા. હા આવો એ તો હું ઘેર તમારે મોકલે એવું હશે તો. હા,
બાકી જેટલા જોવું એટલા રૂડાભાઈને કીધું છે, પૈસા લઈ આવજો અને હારા દવાખાને બતાવો.
એ હા.
તે વરસાદ આ ઓછું છે તે ના હોય તો મેં લઈ જવો છો?
પવન હાથ પકડા લઈ જાઓ તમે હેડો.
હા, પકડાવો હેડો. પકડો રૂડા ભાઈ પેલ બાદ.
બરાબર. મેં કહો ભાઈ, તમે મેં
ભાભી તમારે આવજો, અમે લઈ જઈએ છો મોય. પકડો જોજે રૂડા ભાઈ, વજન છે.
હે માં, મારી મમ્મીને વરત લીધું છે તે. હે માં, આટલી બધી કષ્ટી પડે છે. હે માં, મને સારું કરી દે. હે માં, માં મને સારું કરી દે. હે માં. જય માતાજી. હું તો સાંજનો ઊંઘ્યો તો, મને તો ભૂખ્યા જબ્બર લાગી છે, ખાવા દેજે.
ધોઈ નાખીએ, એમાં કોમ ને એવું પાલી જઈશું. લઈને આવતા આરતીને એવું કરી દઉં હું. એટલી ગળે તેમાં બાજુવાળા આવી જશે. ઓ બાપરે, હાય હાય, જોત ખરી નેનો નેનો પગલો કોનો પડે છે પગલો અને ફૂલ ને એવું બધું. અને મારો છોકરો ત્યાં ચાલજો.
હે માં, તારી દયા થઈ લાગે છે મારા છોકરા ઉપર માં, તે જ હાજુ કર્યો. ડોક્ટરે છૂટી પડ્યા તમારી માં, તો તે માં મારા છોકરાને હાજર કર્યો. માં, તારો ખૂબ ખૂબ માં દયા રાખી હતી મારા ઉપર માં. હે માં, આ કુમકુમ પગલે તારો પડાશે અને આ ફૂલે તારા વેણવાનું લાગે છે માં. અને માં તારી દયા થઈ છે, માં તારો જ ચમત્કાર થયો લાગે છે માં. અને આવો ને આવો તમે દયા રાખજે મારી માં. આડોશ પાડોશ વાળા બધાને બોલાવતા હું અને ના બધા ભેગા મળીને માતાજી તમારી આરતી કરીએ.
ના ના બાબી, એવું તો ના બને.
અરે ચમત્કાર થઈ જવું વાત કરો, ઘેર તો ખાલી અહીં જોત ખરી, મારો છોકરો ખાતો થઈ ગયો.
ખરેખર ચમત્કાર.
ના હોય આનું હોશ થાય હોજ નતો ને તો
ઓવા, ડોક્ટર છૂટી પડે પણ તમે જોત માતાજીનો કેવો ચમત્કાર થઈ ગયો, વાત કરો.
હું કયો છો તમે?
ઓવા, જો ભાઈ આ પગલે અને અને દેખો પેલા ફૂલ
અલે આ ઓલે કાશી, અલે આ જોવો કે બાબા જોવો કે.
વાત સાચી છે, પગલો પડે છે.
પડે.
અને આ ફૂલ નું ફૂલ બધું લેવાનું છે.
અરે ભૂદરભાઈ, ભૂદરભાઈ, ખરેખર આ તો પસંદ છે દયામાં.
એ બેટા, એ બેટા બહાર આવજે.
અરે જુઓ કે લે.
ચમત્કાર લાગે છે દશામાનો.
જો આ જો મારો છોકરો જુઓ,
અલે આ તમે જુઓ જ ખરા.
અરે આ વાલો તો કમ્પ્લીટ થઈ ગયો.
અને પેલા તો અચાનક તો હું કાઢતો.
વાલા કમ્પ્લીટ,
હા
ના ના, નક્કી
હાલ ખાધું પાણી પીધું બોલો.
મને હોઈ ગયો તો સાંધો એ.
આ કમ્પ્લીટ દયામાં.
ખરી તમારી ભક્તિ, તમારી ભક્તિ ખરી ઉગી નીકળી.
તાર માતાજીનો ચમત્કાર ના કહે તો હું કહેવાય કયો?
હા, સારું કહેવાય.
તાણ
અને ભાભી નાથો બાજુ યાર.
એરા બજારમાં જશે મારે આવતા જ હું.
નક્કી ચમત્કાર છે, બોલો.
આમાં તો પૈસા લેવા ગામમાં છેટલી છેટલી જગ્યાએ ફર્યો પણ મને શોયથી પૈસો મળ્યો ના. ના મારા છોકરાને દવાખાને લઈ જવો તો શું કરું? અને ઘેર જોયેલા ડોશીએ મને સેવું ને સેવું બધું સંભળાવશે, પણ હું કરું, શોયથી પૈસાનું સેટિંગ થયું નહીં. પણ લાય ઘેર તો મને જવા દે.
અરે ઘર ચમત્કાર થઈ ગયો નાથાભાઈ તો.
વાત સાચી છે.
અરે આને જેમ બેઠો પડે તો ઊંઘા દે, આ તો મોદો પડેલો છે યાર.
અરે હું વાત કરું, આ તો હોશ થઈ ગયો. તમારા ઘરમાં સાક્ષાત માતાજીનો પગલો પડે છે, જુઓ તમે.
અરે આ હો, અને આને તું કમ્પ્લીટ થઈ ગયો?
હવે હું તો ઊંઘ્યો તો તે ખાધું ને ધરાઈ ઊંઘી ગયો.
અરે નાથાબા, હું વાત કરું, આથે ખાઈ ખાધું ને ઘરમાં જઈ.
પણ ખરેખર આમ માતાજીનો ચમત્કાર કહેવાય ને, આ છોકરો તો મારો ઊભો થઈ શકે એવો જ નતો.
આ પગલો ડોહા પડે જોત કરીને આ ફૂલ ને બૂલ કેવો વેરોણસ તાણ માનો તેમાં ચમત્કાર થયો એકણ તો તાણ.
આ જણા જણા પગલા, આ જણા કુમકુમ, આ જેને જેને પગલીઓ માતાજીને પાડી અને દયા થઈ. હું પેલા દર્શન કરી લઉં, પછી બીજી બધી વાત કરી હો.
હા, કરી લ્યો, કરી લ્યો.
હે માં દશા મારી માવડી, મારાથી જે પણ કોઈ ભૂલ થઈ હોય, મારી ડોશીને હું કોઈ રોકટોક કરી હોય તારા વરસમાં, તો મને માફ કરજે માં. અને તારી દયાથી મારી ડોશીની એવી ભક્તિથી તું માં એને ચમત્કાર આલી મારા છોકરાને હાથો કર્યો છે. માં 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 તારું કરજે મારી માવડી.
ચમત્કાર થયો નાથાભાઈ, હવે તો અમે આયા બાજુમાંથી બોલાવવા આવ્યા છે.
ભાઈ સારું કરજો ભાઈઓ, આ દશામાની તો કૃપા કહેવાય અને એમને સારું ઘણું બધું સારું કર્યું કે આ છોકરો હાથો છે, ન કહે તમને ખબર તો છે શું થાય એવું બધું.
અરે નાથાભાઈ, મારે ખરા ને આ તો કોઈનું વાત કરી નહીં, મારે છોકરો ઇન્ટરવ્યુ આલી આલીને થાકી ગયો. તો એ ખરો ને 5 જણનો જ હતો અને આ મારે ઘેરથી વરત લીધું ને તે મારો છોકરો નોકરી લાગી ગયો. હું વાત કરું ગયો, મારે ચમત્કાર થયો.
અમારે ભાઈ એવું છે, દશામાનું જે પણ કોઈ વરત કરે ને એને ભાઈ 100% દશામાં બધું પાર પાડે જ છે.
પણ નાથાબા, તમારા ઘેર તો સાક્ષાત આવી ગયો છે, પગલો પાડી ગયો છે માતાજી.
પણ ભાઈ છોકરા, મારા ડોશીની ભક્તિ જેવી હતી, રૂપિયો ઘરમાં નતો ને તો એને આ વરસ લીધું હતું માતાજીનું. બોલો
એ હું કહું છું ભાભી, આ તો દશામાં તમારી પ્રસન્નતા ના હોય તો આરતીની સગવડ કરો, તમે દર્શન કરતા આવીએ, આરતીનું
હવે બધા બે હો ને આરતી અંગાથી કરીએ આપણે.
એ હાર હાર તમે બધા બેહો.
દર્શન કરતા આવીએ.
હો
હું આરતીની તમે થાળી, તમને પૂજા હશે ને એ થાળી હરખી કરું. હો, તમે બેહો.
હવે તું એ બધું કરે, આરતી કરીએ માતાજીની.
એ હા. લાખ લાખ દીવડાની આરતી ઉતારો, લાખ લાખ દીવડાની આરતી ઉતારો.
આરતી ઉતારો મારે આંગણે પધારો,
આરતી ઉતારો મારી
ગણે
લાખ લાખ દીવડાની આરતી ઉતારો.
બોલો દશા માની જય.
આરતી હે માં.
લો.
હે માં, ભૂલ ચૂકે તો માફ કરજે, અમે તારા બાળ બચ્ચા છીએ, મને સુખી રાખજે માં.
એ માં. એ માં.